નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ વડોદરા આગામી રક્ષાબંધનના પર્વને લઈને મુસાફરોની અવરજવરની સુવિધાઓ માટે તારીખ 7થી 10 ઓગસ્ટ દરમિયાન 50 એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવ્યું. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ વડોદરા વિભાગ દ્વારા મુસાફરોની સુવિધા માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. ભાઈ બહેનોના પવિત્ર પર્વ રક્ષાબંધન નિમિત્તે લોકો સરળતાથી પોતાના સ્થાનો પર પહોંચી શકે તે માટે તારીખ 7મી ઓગસ્ટથી 11મી ઓગસ્ટ સુધી કુલ 50ની બસો દોડાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ વધારાની બસ સેવા ખાસ કરીને એવા રૂટ ઉપર ચલાવવામાં આવશે જ્યાં મુસાફરોની અવરજવર વધુ રહેશે, જેમાં અમદાવાદ, પાવાગઢ, રાજકોટ, સંતરામપુર, દાહોદ અને ગોધરા જેવા શહેરોનો સમાવેશ થાય છે. આ બસો દ્વારા મુસાફરોને તેમના વતનમાં જવા માટે કોઈ તકલીફ ન પડે તેની ખાતરી કરવામાં આવી છે. વડોદરા એસટી વિભાગના અધિકારીઓએ જણાવ્યું છે કે જો મુસાફરોની ભીડમાં વધુ વધારો થશે અને વધારાની બસોની જરૂરિયાત ઊભી થશે તો વધુ બસો દોડાવવા માટે પણ વિભાગ દ્વારા સંપૂર્ણ તૈયારીઓ કરી લેવામાં આવી છે. આ વ્યવસ્થાનો મુખ્ય ઉદ્દેશ રક્ષાબંધન દરમિયાન મુસાફરોને સુખદ અને સલામત પ્રવાસનો અનુભવ પૂરો પાડવાનો છે.
રક્ષાબંધનમાં જોવાના કયા પ્રકારની બસોની વ્યવસ્થા કરી છે, કેટલા રૂટો પર વ્યવસ્થા?
ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર અંતર્ગત વડોદરા વિભાગ ખાતે તારીખ 7 ઓગસ્ટથી 11 ઓગસ્ટ સુધી દરરોજની એક્સ્ટ્રા 50 બસોનું સંચાલન કરવામાં આવનારનું પ્લાનિંગ કરવામાં આવ્યું છે.
કયા કયા રૂટોની બસો છે ખાસ?
મુખ્યત્વે અમદાવાદ, દાહોદ, ગોધરા, સૌરાષ્ટ્ર અને મુસાફરોની ઘસારાને જોઈને જે પ્રકારનો ટ્રાફિક હશે તે તમામ રૂટ ઉપર બસો ચલાવવાનું આયોજન હાથ ધરવામાં આવેલું છે.
એસટી ડેપો પર કયા પ્રકારની મુસાફરોને અવગણના થાય એના માટે આ કયા વ્યવસ્થા ખાસ કરવામાં આવી છે? મુસાફરોને તકલીફ ના થાય અવર જવર માટે કેવી વ્યવસ્થા?
બરોડા સીબીએસ ખાતે
હા.
દિન પ્રતિદિનનું યોગ્ય સંચાલન હાથ ધરવામાં આવેલું છે. તેમાં એક્સ્ટ્રા સુપરવાઇઝરોની ત્યાં નિયુક્તિ કરવામાં આવી છે, જેથી કયા રૂટ પરના પેસેન્જરોનો ટ્રાફિક વધારે હશે તે તરફ બસો રવાના કરવામાં આવશે, જેથી મુસાફરોને કોઈપણ પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડે નહીં.
આપનું નામ?
જાગૃતિબેન રબારી, ડીટીએસ, વડોદરા વિભાગ.
Subscribe now and press the bell icon. Never miss an update.